રાધે રાધે મિત્રો, જો તમારે તમારા મોબાઈલમાં ઉમંગ એપ્લિકેશનની મદદથી એ જાણવું હોય કે તમારા pf એકાઉન્ટમાં અત્યાર સુધીમાં કેટલા રૂપિયા જમા થયા, તો કઈ રીતે તમે જોઈ શકો એની વાત આપણે આ વિડીયોમાં કરવાની છે. તો સૌથી પહેલાં તો તમારે પ્લે સ્ટોરમાંથી ઉમંગ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને એમાં તમારો મોબાઈલ નંબર એન્ટર કરી અને રજિસ્ટ્રેશન કરી લેવાનું અને પછી તમારે ઉમંગની એપ્લિકેશનમાં epfo કરીને સર્ચ કરી લેવાનું. તો હવે આપણે જેવા epfo કરીને સર્ચ કરીએ એના પછી બીજો ઓપ્શન જોવા મળી જશે epfo in department કરીને. તો હવે આપણે epfo in department ઉપર જેવા ક્લિક કરીએ એના પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું. ઘણા બધા ઓપ્શન તમને જોવા મળી જશે. હવે તમને નીચેની તરફમાં વ્યૂ પાસબુક કરીને ઓપ્શન જોવા મળી જશે, ત્યાં એક વખત ક્લિક કરી લેવાનું. એટલે પછી તમને યુએએન નંબર એન્ટર કરવા માટેનો ઓપ્શન જોવા મળી જશે. યુએએન નંબર એન્ટર કરી અને સબમિટ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે સબમિટ ઉપર ક્લિક કરો એના પછી તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવી જશે. ઓટીપી તમારે એન્ટર કરી અને સબમિટ ઉપર તમારે એક વખત ક્લિક કરી લેવાનું થશે. એટલે હવે આપણે ઓટીપી એન્ટર કરી લઈએ અને જેવા સબમિટ ઉપર ક્લિક કરીએ એના પછી તમને જેટલી કંપનીમાં તમે કામ કરેલું હોય એ બધી કંપની જોવા મળી જશે. અને જો તમે એક જ કંપનીમાં કામ કરેલું હોય તો કંઈક આ રીતે તમને એક કંપની જોવા મળી જશે, એની ઉપર તમારે ક્લિક કરી લેવાનું. એટલે તમારી પીએફની પાસબુકમાં અત્યાર સુધીમાં પીએફના કેટલા રૂપિયા જમા થયા એ જોવા મળી જશે. હવે તમને નીચેની તરફમાં આવી જવાનું. એટલે નીચેની તરફમાં તમને એ જોવા મળી જશે કે કયા મંથમાં કેટલા રૂપિયા જમા થયા. હવે જો તમારે પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો નીચેની તરફમાં ડાઉનલોડ કરીને ઓપ્શન જોવા મળી જશે, ત્યાં ક્લિક કરી લેવાનું. અને જો તમારે એ જોવું હોય કે તમે અત્યાર સુધીમાં કેટલા પીએફના રૂપિયા ઉપાડેલા છે તો વિડ્રોવલ્સમાં તમને જોવા મળી જશે. અને જો તમે તમારું pf એકાઉન્ટ એક્ટિવ નહીં કરેલું હોય તો તમે આ pf એકાઉન્ટમાં કેટલા રૂપિયા જમા થયા એ નહીં જોઈ શકો. તો એના માટે મેં વિડીયો બનાવેલો છે કે pf એકાઉન્ટ કઈ રીતે એક્ટિવ કરવું, એની જે લિંક છે એ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે, તો તમે એ વિડીયો જોઈ લેજો. અને જો તમારા મિત્રોનું pf એકાઉન્ટ હોય એમને આ વિડીયો શેર કરી દેજો. અને જો તમારા pf એકાઉન્ટમાં કોઈપણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો હોય તો મને કમેન્ટ કરીને જણાવજો, એના ઉપર પણ હું તમારા લોકો માટે વિડીયો બનાવી આપીશ.